પાડાને વાહે પખાલીને ડામ, આ કહેવત તો આપણે સાંભળી છે. આવું જ કંઈક પોરબંદર mahanagarpalika માં થઈ રહ્યું હોય તેવી ચર્ચા થઈ રહી છે. વાત છે પોરબંદરના પેરેડાઇઝ ફાયર સર્ટિફિકેટ જે બોગસ છે તેનો વિવાદ ચાલી રહ્યો છે. આજે અંતે પોરબંદર mahanagarpalikaના કમિશનરે પણ સ્વીકાર્યું કે આ જે ફાયર સર્ટિફિકેટ છે તે તેના રેકોર્ડ ઉપર નથી. ત્યારે આ ફાયર સર્ટિફિકેટમાં સાઇન કરનાર શખ્સ કોણ છે તે બાબતે પોરબંદરના પત્રકારોએ પ્રશ્ન કરતા તેમણે કહ્યું કે રાજીવ ગોહેલ નામના જે કર્મચારી છે તેની સાઇન હોવાનું જણાઈ રહ્યું છે. તે બાબતે તેમણે નોટિસ પણ આપી છે. ત્યારે બીજી તરફ પોરબંદરના પત્રકારોએ જે શખ્સનું નામ છે, જે કર્મચારીનું નામ છે, તેમની સાથે વાતચીત કરતા તેમણે મીડિયા સમક્ષ કહ્યું છે કે mahanagarpalika તરફથી જે સો કોઝ નોટિસ આપવામાં આવી છે તેમને ખુલાસો આપ્યો છે કે આ સાઇન તેમની નથી, તેમના રેકોર્ડ ઉપર આવું કંઈ ફાયર એનઓસી નથી. મતલબ કે આખું આખું પ્રકરણ છે ફાયર એનઓસીનું તે બોગસ છે તેવું જણાઈ રહ્યું છે. આમ છતાં પોરબંદર mahanagarpalikaના કમિશનર હજુ પણ રાહ જોઈ રહ્યા છે. ક્યાંક રાજકીય દબાણ નથી તેવી પણ ચર્ચા થઈ રહી છે. આવો સાંભળીએ પોરબંદર mahanagarpalikaના કમિશનર શું કહી રહ્યા છે અને ફાયર વિભાગના કર્મચારી રાજીવ ગોહેલ શું કહી રહ્યા છે, જુઓ.
પેરેડાઇઝ સિનેમાનો જો ફાયર એનઓસી નું જે સર્ટિફિકેટ ઇસ્યુ થયેલું છે એ બોગસ હોવા બાબતે જે અગાઉ રજૂઆત મળેલી એ બાબતે ખાતરી કરાવતા આવું કોઈ સર્ટિફિકેટ અમારી કચેરી દ્વારા ઇસ્યુ થયેલું નથી એ બાબત એવું જાણવા મળેલ. એ અનુસંધાને આ સર્ટિફિકેટમાં એનઓસીમાં સહી કરનાર જે કર્મચારી છે એનો ખુલાસો મેળવવામાં આવેલ છે. આ કર્મચારી દ્વારા 2 દિવસના અંતરે 2 ખુલાસા રજૂ કરવામાં આવેલ છે. એમાં એમણે અગાઉ જણાવેલ કે મેં આ જે એનઓસી છે એમાં સહી કરેલી છે અને એના સાધનિક કાગળો આ સાથે રજૂ કરું છું, પરંતુ તેઓ દ્વારા કોઈ એના સાધનિક કાગળો સાથે રજૂ કરેલા નથી. એ અનુસંધાને તેઓને ફરીથી નોટિસ આપી અને કાગળો રજૂ કરવામાં જણાવવામાં આવેલ છે અને એમના ખુલાસા જે આખરી રજૂ થાય એના અનુસંધાને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કર્મચારી કોણ છે, એની સામે શું ફાઇનલ કાર્યવાહી શું થઈ શકે?
કર્મચારી લગભગ વિજય કે એવું કંઈક નામ છે, મને હાલ યાદ નથી. એ કર્મચારી જે છે એણે મેં કહ્યું એ પ્રમાણે 2 અલગ અલગ જવાબો રજૂ કરેલા છે અને આખરી જવાબ એનો જે આજે રજૂ થાય એના અનુસંધાને આગળની જે અમારે ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવા પાત્ર થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલા સમયથી ગુમ છે?
ટૂંકમાં જે કાગળો છે એની પાસે જ હતા અને એણે એવું કહ્યું કે હું રજૂ કરું છું, પણ એણે એવા કાગળો કોઈ રજૂ કરેલા નથી.
સાહેબ, આમાં ફોજદારી કાયદામાં કે કોઈ કાર્યવાહી થઈ છે?
અમે અમારા કર્મચારી છે એની સામે જે ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવાની થાય છે એ કાર્યવાહી અચૂકપણે કરવામાં આવશે.
ફાઇલ ગુમ છે, તમે પોલીસને કોઈ જાણ કરી છે?
અત્યારે પ્રાથમિક તબક્કે એનો ખુલાસો મેળવવામાં આવેલ છે. એના ત્યાં જે એની સામે કોઈ કાર્યવાહી થાય ત્યારબાદ એનો ડિટેલમાં જવાબ મેળવવામાં આવશે અને આ જવાબમાં ખરેખર આવી કોઈ ફાઇલ હતી કે કેમ એ બાબતે પણ ખાતરી કરી અને જો ખરેખર ફાઇલ હોય અને ગુમ થયેલી હોય તો આગળ કાર્યવાહી કરવામાં આવશે.
એક જ પાર્ટીના ચેમ્બર ઓફ કોમર્સ, પછી ખાતચોકમાં રવલિયા પ્લોટમાં બિલ્ડિંગ છે, એના બીયુ જે કંઈ આપ્યા હોય એની ચકાસણીને રીવેરિફિકેશન થશે?
મેં કહ્યું અગાઉ કહેલું એ પ્રમાણે જે બીયુ છે એ અમે સસ્પેન્ડ કરેલું છે, પણ જ્યારે નવેસરથી બીયુ ઇસ્યુ કરવાનો પ્રશ્ન આવે ત્યારે ખરેખર નકશા પ્રમાણે બાંધકામ છે કે કેમ એની ખાતરી કર્યા બાદ જ બીયુ આગળ આપવાપાત્ર થતું હોય તો આપવાની કાર્યવાહી કરવામાં આવશે.
બીજી એક વાત છે કે જે બિરલા હોલ છે એની ઇમ્પેક્ટ ફી હતી, ઇમ્પેક્ટ ફીની ફાઇલ ગુમ થઈ ગઈ, આ એક નવો મુદ્દો આવ્યો છે.
એ અમે ચકાસણી કરી લઈશું.
આ સિવાય કોઈ આ કર્મચારીએ અગાઉ બીયુ આપેલા હોય એને વેરિફિકેશન થશે બધાના?
એ અત્યારે જરૂર જણાય એની કાર્યવાહી પણ કરવામાં આવશે.
સાહેબ, જે ફાયર એનઓસી આપનાર કર્મચારી છે એનું આખું નામ શું છે અને એનો આખો રોલ શું છે? એની એપ્લિકેશન આપેલી હતી કે કઈ રીતે શું?
જે ફાયર એનઓસી ઇસ્યુ કરવામાં આવેલું છે એ કર્મચારી અમારા લીડિંગ ફાયરમેન છે અને એમનું નામ રાજીવ ગોહિલ છે. અંદાજિત 2021માં એઓની નગરપાલિકામાં ભરતી થયેલી છે.
હકીકતમાં એવું છે કે જે સાઇન છે એ અમોની સાઇન નથી. અમને ચોક્કસ નોટિસ આપવામાં આવેલી હતી. પ્રથમ અમારા સ્ટેશન ફાયર ઓફિસર અમે ખુલાસો માંગવામાં આવેલો હતો. જ્યારે અમે માનસિક ટેન્શનમાં પણ હતા ત્યારે અમે એવું લખાણ અમારા ભૂલથી શબ્દમાં થયેલું હતું કે આ સહી અમારી છે, પણ ખરેખર જે આ ચોક્કસ નોટિસ મળ્યા પછી અમે જે જવાબ આપેલો છે એમાં ખુલ્લે અમે ચોખ્ખા શબ્દમાં અને ક્લિયર હોજમાં અમે લખેલું છે કે આ સાઇન અમારી નથી અને અમે આવી કોઈ એનઓસી કરેલી નથી. અને ખરેખર જો આવી કોઈ ફાઇલ આવેલી હોય તો અમારા ખરેખર અમારા રેકોર્ડમાં ઉપલબ્ધ હોવી જોઈએ અને ઇન્વર્ટ પકડેલી હોય ને ફી ભરેલી હોય તો જ અમે એનઓસી ઇસ્યુ કરવામાં આવેલી હોય છે. પણ આવી કોઈ પ્રકરણ અમારે ધ્યાનમાં આવેલ નથી અને અમે આ બાબતમાં કશું પણ જાણતા નથી.
તમારી સહી બોગસ હોઈ શકે?
હોઈ શકે કોઈ અમારે કોઈ ડુપ્લિકેટ સહી કોઈ કરી શકે છે.
તમે ફરિયાદી બનશો? તમારી બોગસ સહી કરીને ભદ્રકાળીને રજૂ કર્યું તમારું તમારા નામે છે. તમે
જરૂરી જણાય તો અમારા અધિકારીની માહિતી લઈ અને જાણકારી લઈને આગળની કાર્યવાહી અમે કરશું.
તમને નોટિસમાં શું આપ્યું? નોટિસમાં શું જણાવ્યું mahanagarpalika?
અમને ચોક્કસ નોટિસમાં એવું જણાવવામાં આવેલ છે કે તમારા દ્વારા સહી કરવામાં આવેલ છે કે નહીં તેની ખાતરી કરવા માટે અમને માહિતી નોટિસ આપવામાં આવેલ. તો અમે અમારા નિવેદનમાં અને અમારા જવાબમાં અમે લખેલું જ છે કે અમે આવી કોઈ એનઓસી આપેલી નથી કે અમે આવી કોઈ સહી કરેલી નથી. જ્યાં ત્યારે મેં જે અમારા અધિકારી દ્વારા જે તૈયાર કરવામાં આવેલું તો અમે તે વાસ્યા વગર એમાં સહી કરી આપેલી હતી. ના, આવું કંઈ થયું છે પણ ખરેખર આવી અમે તપાસ કરીએ અને માહિતી મેળવશું. આવી અમારો ઉપયોગ થયેલો સહીનો તો.
ફાયર સિનેમાની પત્ર તો 2022થી આ મંજૂરીને બધી બાંધકામનું ચાલુ રહ્યું છે ને આ એનઓસી બાબતનો પત્ર તો અમને કંઈ ખ્યાલ નથી ક્યારે આવેલો છે ફાઇનલ એનઓસી. ના, આવું કોઈ અમારી પાસે પ્રકરણ આવેલું નથી. એજન્સી મારફત પણ અમારી પાસે આવેલું નથી અને આવું કંઈ આવ્યું હોય અમારા ધ્યાને આવેલું. ઘર પર જે કમિશનર સાહેબે જે આજે જણાવ્યું છે એ પ્રમાણે અમારે જે ખુલાસો આપવા માંગવામાં આવ્યો હતો અધિકારી દ્વારા, એમાં અમારાથી ભૂલથી શરત ચૂકથી અમારાથી લખાઈ ગયેલો હતો કે અમે અપાયેલી છે.